બનાસકાંઠામાં ભેળસેળિયા વેપારીઓ સામે તવાઈ છે. ફૂડ વિભાગે લીધેલા સેમ્પલ પરીક્ષણમાં ફેલ થયા. ઘી, ફરાળી લોટ, ચટણી અને મિનરલ પાણીમાં ભેળસેળ હોવાનું સામે આવ્યું. ધવલ જોશી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ધવલ, કેટલો મુદ્દામાલ મળી આવ્યો છે અને શું વિગતો?
જુહી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ફૂડ વિભાગની કડક કાર્યવાહી છે તે સામે આવી છે. મહત્વની વાત છે કે બનાસકાંઠાના ફૂડ વિભાગે થોડા સમય અગાઉ જ બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારોમાંથી ઘી, ફરાળી લોટ, ચટણી અને મિનરલ પાણીના જે સેમ્પલ લીધા હતા ને તે પરીક્ષણ અર્થે મોકલ્યા હતા. જોકે આ સેમ્પલ છે તે પરીક્ષણમાં ફેલ થયા છે, તેને લઈને અત્યારે નાયબ કલેક્ટર દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. નાયબ કલેક્ટરે સુરત, બાદરપુરા અને ડીસાની પેઢીઓને 16.50 લાખનો દંડ ફટકાર્યો છે અને તેમની સામે કડક કાર્યવાહી કરી છે. તેને લઈને અત્યારે તો ક્યાંક ને ક્યાંક બનાસકાંઠામાં ભેળસેળિયા જે વેપારીઓ છે તેમનામાં ફફડાટ પ્રસરેલો જોવા મળી રહ્યો છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.